સુરતમાં હીરા ઉદ્યોગમાં મંદીને લઈને સ્કૂલમાં LC લેવાના મુદ્દે GJEPCના પૂર્વ ચેરમેન દિનેશ નાવડિયાએ ABP Asmita સાથે વાત કરતા કહ્યું કે સરકારી શાળાઓની સાથે ખાનગી શાળામાં પણ આ જ સ્થિતિ છે. હાલ હીરા ઉદ્યોગની સ્થિતિ ભયંકર છે. વૈશ્વિક મંદીના કારણે આ પ્રકારની સ્થિતિ સર્જાઈ ત્યારે રાજ્ય સરકાર રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કરે તેવી રજૂઆત કરી. એટલું જ નહીં, દિનેશ નાવડિયાએ એમ પણ કહ્યું કે રાજ્યમાં ભાજપ સરકારને લાવવામાં રત્ન કલાકારોનો મોટો ફાળો છે. હવે સરકારે પણ રત્ન કલાકારો માટે વિચારવું જોઈએ. એકવાર રત્ન કલાકાર હીરા ઉદ્યોગમાંથી જતો રહેશે તો તેને પરત બોલાવવો ખૂબ જ મુશ્કેલ છે.
ગંભીર પરિસ્થિતિ.
ખૂબ ગંભીર પરિસ્થિતિ છે. ગઈકાલે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત શિક્ષણ સમિતિના ચેરમેને એવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે વરાછા અને કતારગામના વિસ્તારમાંથી છસો ને ત્રણ વાલીઓએ પોતાના બાળકોને LC લઈને આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે માદરે વતન જવા માટેની તૈયારી બતાવી છે. આ તો એક ઓફિશિયલી સ્ટેટમેન્ટ છે, પરંતુ સુરતની અંદર ખૂબ મોટી સંખ્યામાં ખાનગી શાળાઓ પણ ચાલે છે. આ ખાનગી શાળાઓમાંથી પણ ખૂબ મોટા પ્રમાણમાં એલસીઓ કઢાવવામાં આવી રહ્યા છે, કારણ કે એમને ત્યાં ફી ભરવાની પોતાની આર્થિક પરિસ્થિતિ સારી નથી. આની પાછળના કોઈ પરિબળો હોય તો વૈશ્વિક મંદી છે. અલગ અલગ યુનિયનો દ્વારા, ડાયમંડ એસોસિએશન હોય કે સામાજિક આગેવાનો આગેવાનો હોય, એમના માધ્યમથી સરકારને વારંવાર વિનંતી કરવામાં આવી છે કે આ રત્ન કલાકારોને વારે આવવાની જરૂર છે. એમના બાળકોની શૈક્ષણિક ફી ભરવાની જરૂરિયાત છે, એમને જે ઈએમઆઈ ઉપર લીધેલા મકાનોના ઇન્સ્ટોલમેન્ટ ભરવાની જરૂર છે. આમાં કોઈ એવી મોટી રકમ સરકારે ઇન્વેસ્ટમેન્ટ કરવાની જરૂર નથી. ફક્ત એમના બાળકોની શૈક્ષણિક ફી પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીની આવાસ યોજનાના માધ્યમથી જે લોકો રેગ્યુલર બેંકની અંદર હપ્તા ભરતા હોય, આવા લોકોના છ સાત મહિના ઈએમઆઈ ભરી અને પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર એનું કેલ્ક્યુલેશન કરી એ લોકોના હપ્તા ભરવા જોઈએ.
દિનેશભાઈ, સરકારે શું કરવું જોઈએ? કયા પ્રકારનું રાહત પેકેજ, કેટલું રાહત પેકેજ હોય તો આ સમસ્યાનો નિવેડો આવી શકે?
પૂરગ્રસ્ત વિસ્તારોની અંદર, ધરતીકંપની અંદર, ઘટનાઓની અંદર અથવા કોઈ લઠ્ઠાખાંડની અંદર કોઈ અઘટિત ઘટના બને ત્યારે કરોડો રૂપિયાના પેકેજો ડિક્લેર કરવામાં આવે છે અને કુટુંબને સહાય કરવામાં આવે છે. એમને જરા પણ અમારો વિરોધ નથી, પરંતુ સરકારને આ બાબત યાદ અપાવવા માગું છું કે જે ગુજરાતના અર્થતંત્રની અંદર જે પાયાનું કામ કરી રહ્યા છે, આવા રત્ન કલાકારોની અત્યારે સરકારની જરૂર છે, એમની મદદની જરૂર છે.
દિનેશભાઈ, મંદીની જો વાત કરવામાં આવે તો હવે રત્ન કલાકારો માદરે વતન જઈ રહ્યા છે. જો પરિસ્થિતિ વિકટ થાય તો આ રત્ન કલાકારો અન્ય વ્યવસાય સાથે પણ જોડાઈ રહ્યા છે, કેટલાક ખેતી સાથે જોડાઈ ગયા છે. કેવી પરિસ્થિતિ થશે જો ફરી રત્ન કલાકારને પાછું બોલાવવા માટે કેટલી મુશ્કેલી થશે?
કોઈ પણ વ્યક્તિ પોતાના જીવન નિર્વાહ અને બાળકોના જીવન નિર્વાહ માટે કોઈ પણ પ્રકારનું કામ કરવા માટે તૈયાર થતા હોય છે અને આ પરિસ્થિતિની અંદર જ્યારે રત્ન કલાકાર પોતે પોતાની રીતે જે બાળકોના ભરણ પોષણ માટે, એમના પરિવારના ભરણ પોષણ માટે કંઈક બીજા ઉદ્યોગ સાથે જોડાય એ સ્વાભાવિક છે. પરંતુ હું ચોક્કસ માનીશ, એક વખત જો આ રત્ન કલાકાર બીજા ઉદ્યોગની અંદર સ્થળાંતર કરી ગયો અથવા કામે જો જોઈન્ટ થઈ ગયો તો આ ઇન્ડસ્ટ્રીને આવતા દિવસોની અંદર જ્યારે ફરી તેજીનું વાતાવરણ ફૂંકાશે ત્યારે રત્ન કલાકાર મળવા મુશ્કેલ થશે અને લોકોએ ગામડે ગામડે જઈને રત્ન કલાકારોને સમજાવીને લાવવા પડશે. આવી પરિસ્થિતિ ચોક્કસ ઊભી થશે.